સુરતમાં લાંબા સમય બાદ આવકવેરા વિભાગ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. બિલ્ડિંગ અને જ્વેલરીના વ્યવસાય સાથે સંકળાયેલા ગ્રુપ પર વહેલી સવારથી જ આવકવેરા વિભાગની ટીમ દ્વારા દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદ અને સુરતની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં સંગીની ગ્રુપ, અરિહંત ગ્રુપ, અશેત દોશી, મહેન્દ્ર ચંપક ગ્રુપ ખાતે ઇન્કમટેક્સ ડીડીઆઈજી વિંગ્સના દરોડાની કાર્યવાહી ચાલી રહી છે. જેથી ટીમને કોરોના કાળ બાદ થયેલા સોદાઓમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાની મોટી રકમ હાથે લાગે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ સુરતમાં ઇન્કમટેક્સના મોટા પાયે દરોડા હાથ ધરવામાં આવ્યા છે. બિલ્ડર અને તેને સંગ્રલ જ્વેલર્સ ગ્રુપ અને તેમના બે ભાગીદારોને ત્યાંની રેડની કામગીરી હાથ ધરવામાં આવી છે. શહેર સહિતના અંદાજે ત્રીસ સ્થળે તપાસ હાથ ધરવામાં આવી છે અને હાલ રેડની કામગીરીમાં મોટી સંખ્યામાં અમદાવાદ અને સુરતના અધિકારીઓ જોડાયા છે. કોરોના કાળ બાદ બિલ્ડર લોબી માંડ પાટે ચડી રહી છે, ત્યારે સુરતમાં સંગીની ગ્રુપ, અરિહંત ગ્રુપ, આશિષ દોશી, મહેન્દ્ર ચંપક ગ્રુપ ખાતે આવકવેરા વિભાગ દ્વારા કરવામાં આવેલી કામગીરીને લઈને બિલ્ડર લોબીમાં ફફડાટનો માહોલ જોવા મળ્યો હતો. કોરોના બાદ જમીનના સોદાઓ અને મકાનના વેચાણમાં થોડી તેજી જોવા મળી રહી છે, તેવા સમયે આઈટીની કામગીરીથી બિલ્ડરોમાં રોષ અને ડરનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. કેમેરામેન વિક્કી પગારી સાથે રાહુલ જાધવ, PRAJA SAHAS NEWS.